શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. શ્રી યમુનાજીના એકતાલીસ પદમાંનું સુરદાસજીનું પદ છે, ફલ ફલિત હોય ફલરૂપ જાને. આ પદનું વર્ણન શ્રી વલ્લભદાસજીના વાર્તા સાહિત્યમાં અતિ સુંદર રીતે આપેલું છે, તો તેનું રસપાન કરીએ. ફલ ફલિત હોય ફલરૂપ જાને. કઈ રીતે થયું આપનું પ્રાગટ્ય? તો કહે છે કે શ્રી રસાત્મક પૂર્ણ પુરુષોત્તમના મનમાં એકવાર આવ્યું કે મારી આત્મા કેવી છે જેથી બધા મને રસાત્મક કહે છે, તેને હું જોઉં. તો આપે આપની આત્મા બહાર પ્રગટ કરીને જોઈ, શ્રી સ્વામીજી રૂપ આત્મા જોઈને આપ તેમાં પરમમગ્ન થઈ ગયા, તલ્લીન થઈ ગયા, બીજું કંઈ સુધી ન રહી. અને જ્યારે બંને સ્વરૂપ પરસ્પર મળ્યા ત્યારે સંયોગ રસ પરમ આહ્લાદથી ત્રીજું સ્વરૂપ શ્રી યમુનાજી પ્રગટ થયા છે. તેથી જ અહીંયા માન કે વિરહ નથી. અને જ્યાં શ્રી યમુનાજી પધારે ત્યાં માન થયું હોય તો પણ આપને જોતાની સાથે તે છૂટી જાય. શ્રી સ્વામીજીની કરુણારસ શક્તિનું સ્વરૂપ શ્રી યમુનાજી છે. અને એટલા બધા આપનામાં કરુણા છે, જીવો પ્રત્યે સતત સતત આપની દ્રષ્ટિ રહે છે. શ્રી ઠાકોરજી પણ આપનાથી ડરપે છે. વ્રજભક્ત પાસે ખંડિતાના પ્રસંગમાં શ્રી ઠાકોરજી જૂઠ બોલે છે, પરંતુ શ્રી યમુનાજી પાસે કબહુ જૂઠ બોલતા નથી. તેથી સુરદાસજીએ કહ્યું છે, મદન મોહન ઝૂકી ખરી હો પિયારી, પટરાની જુ કહાવે. લૌકિકમાં પણ કોઈ ખરો હોય તો તેનાથી બધા સાવધાન રહે કે ફલાણો ખરો છે, તેની પાસે જૂઠ ન બોલીએ. તો અહીંયા શ્રી લીલામાં પણ શ્રી યમુનાજીની સૌ કાની રાખે છે. આપ જેનો અંગીકાર કરાવે તેને પ્રભુ ક્યારેય છોડતા નથી, દ્રઢ અંગીકાર આપ કરાવે છે. તો આ રીતે શ્રી યમુનાજીનું પ્રાગટ્ય છે. આગળ દેખી હું ન સુની તાહી કે આપુની તાકી બાત કહો કેસે જુમાને. આ વાત કોઈની જોયેલી કે સાંભળેલી નથી, મહાઅગમ્ય છે. તેથી કોઈ પાસે કહીએ તો કોઈ કેવી રીતે માને કે આ રીતે શ્રી યમુનાજીનું પ્રાગટ્ય થયું છે. શ્રી મહાપ્રભુજીની જેના પર અતિ કૃપા હશે તે જ આ વાત જાણી શકશે. તાહી કે હાથ નિર્મોલ નગ દીજીએ, જોઈ નીકે કરી પરખી જાને.
સુરદાસજી શિક્ષા કરી રહ્યા છે કે શ્રી યમુનાજીનું એટલું બધું અગાધ સ્વરૂપ છે કે તેને કોઈ સામે કહેતા નહીં, મનમાં મનમાં તેનો અનુભવ કરજો, ચિંતવન કરજો. નિર્મોલ નગની પરખ તો જોહરી કરે છે, તેથી આ વાત જાણવાવાળા હોય તેને જ આ કહેજો, અધિકારી ન હોય તેને ન કહેતા. જોહરીના હાથમાં નગ એટલે કે રત્ન જાય તો તેની કિંમત થાય. સૂર કહે ક્રૂર તે દૂર બસીએ સદા શ્રી યમુનાજી કો નામ લીજે જો છાને. યદિ કોઈ એવા અધિકારી જીવ નથી મળી રહ્યા તો સુરદાસજી કહે છે શ્રી યમુનાજી રૂપી રત્નને પ્રગટ ન કરતા. ક્રૂર કોણ છે? અનાધિકારી છે, તે જ અહીંયા સુરદાસજી ક્રૂર બતાવી રહ્યા છે. અને તેનાથી સદા દૂર રહેજો, છુપાઈને શ્રી યમુનાજીનું નામ લીધા રાખજો. શ્રી યમુનાજીનું નામ ફલરૂપ છે, આપના ગુણગાન સ્મરણથી ફલરૂપ થઈ જશે. તો આ રીતે સુરદાસજી કઈ રીતે શ્રી યમુનાજીનું પ્રાગટ્ય થયું, જેવી રીતે આપણા શ્રી વલ્લભ પણ શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીનું સંશ્લિષ્ટ સ્વરૂપ છે અને અહીંયા પણ શ્રી યમુનાજી આ રીતે પ્રગટ થયા છે. અને જીવો માટે એટલી બધી આપની કરુણા છે કે ઠાકોરજી સંગ વિહાર કરતાં પણ આપની દ્રષ્ટિ જીવની ઓર રહે છે. તો આવા શ્રી યમુનાજીને મનમાં મનમાં વારે વારે ચિંતન કરીએ અને આપના અગાધ સ્વરૂપને માણીએ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.